હલો,
હાલો બાપુ.
હા.
બ્રહ્મા વિષ્ણુ એનો હાલો.
હા.
બાપુ, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એનો અર્થ અર્થ શું થાય?
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એનો અર્થ શું થાય એમ?
હા.
બરાબર, તો સાંભળજો, બરાબર. ભગવાન બ્રહ્માજીનો અર્થ છે બ્રહ્મ પ્લસ આ. બ્રહ્મ સ્વરૂપી પરમાત્મામાંથી આ મતલબ આત્મા ઉતરી આવેલ આ બ્રહ્મા. તો બ્રહ્મ પ્લસ આ, બ્રહ્મ એ જ પરમ તત્વ પરમાત્મા સચિદાનંદ સ્વરૂપ પરમાત્મા છે બ્રહ્મ, જે સર્વવ્યાપક છે બ્રહ્મ. કહે છે ને આપણે કે જગત મિથ્યા બ્રહ્મ સત્ય, એ જ પરમ પિતા પરમાત્મા બ્રહ્મ સત્ય છે. એની અંદરથી બ્રહ્મ પ્લસ આ એ આત્મા એ અલગ પડી, પછી જીવ જગતના ઉત્પાદક અને નિમિત્ત કારણ રૂપે સ્વીકારાયેલું સ્વીકારાયેલું અનાદિ અનંત એક પરમ તત્વ પરમાત્મા પરમેશ્વર હે વેદાંત. બે, પરબ્રહ્મથી ઉતરતી કોટીનું અક્ષર બ્રહ્મ વેદાંત. ત્રણ, મિથ્યા જગતની ઉત્પત્તિમાં કારણભૂત મનાયેલું માયિક એક તત્વ માયા સબલ બ્રહ્મ સાકાર વેદાંત. ચાર, વેદાંત શાસ્ત્ર. પાંચ, જ્ઞાન. છ, બ્રાહ્મણ. સાત, સત્ય અનુષ્ઠાન. તેને બ્રહ્મા કહેવામાં આવે છે. બીજી રીતે જોઈએ તો બર હમ પ્લસમાં આપણે કહીએ છીએ ને કે ભાઈ બરાબર કામ કરજો, બરાબર. બર એટલે સરળ, હમ એટલે હું, પ્લસ માં, બર હમ પ્લસ માં. તો બર એટલે સરળ, હમ એટલે હું, હું સરળ સ્વભાવમાં છું. બર એટલે સરળ, હમ એટલે હું, માં હું સરળ સ્વભાવમાં છું. માં બ્રહ્મા. તો આ બાળકને જન્મ કોણ આપે છે? માં. તો એમ બ્રહ્માજીનું કાર્ય છે જન્મ આપવું, મતલબ સર્જન કરવું, તેને બ્રહ્મા કહેવામાં આવે છે. તેની સાથે રહેનારા સાવિત્રી પૃથ્વી ઉપર નવા અતિમનસ જગતનું સર્જન કરનારી દિવ્ય શક્તિનું પ્રતીક છે. સત્યવાન, સાવિત્રીનો અર્થ બને છે સત્યવાન. શાબ્દિક અર્થ છે સત્ય સ્વભાવવાળો, સત્ય સ્વરૂપ, તે સાવિત્રી છે. બીજું નામ સરસ્વતી છે. સરસ એટલે વિદ્યા અને વત એટલે વિદ્યાથી યુક્ત. તેથી સરસ્વત એટલે વિદ્યાથી યુક્ત અને તેનું મિત્રો સરસ્વતી થાય છે. તેનો અર્થ સરસ્વતી થાય છે. જ્ઞાનરૂપી વિદ્યાથી યુક્ત આ સરસ્વતીનો અર્થ છે. હવે વિષ્ણુ અને માતા લક્ષ્મી તરફ જોઈએ, બરાબર? તો વિષ્ણુ પરમેશ્વરને નારાયણ સાથે જોડવામાં આવે છે, તેથી તે પણ વિષ્ણુ પરમેશ્વરનું સત્વગુણનું સ્વરૂપ તે વિષ્ણુ અને વિભૂતિમાં સુદૃષ્ટિનું પાલન કરનાર સ્વરૂપ પણ વિષ્ણુ કહેવાય છે. સુદૃષ્ટિ અને સૃષ્ટિનું બંનેનું પાલન કરનાર સ્વરૂપ પણ વિષ્ણુ કહેવાય છે. વિષ મતલબ જહેર, શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ પાંચ વિષયો રૂપી જહેરને જે હણનારા છે તે વિષ્ણુ છે. એટલા માટે ભગવાન વિષ્ણુ નાગની ઉપર તેની પથારી છે, કારણ કે નાગની અંદર ઝેર હોય, નાગરૂપી આ વિષને, નાગરૂપી કાળને તેને વશ કરેલો છે, તે વિષ્ણુ છે. એનું વાહન ગરુડ છે. ગ મતલબ જ્ઞાન, રૂઢ મતલબ ચારો તરફ, ચો તરફાથી, ચારો તરફથી. ગ મતલબ જ્ઞાન, રૂઢ મતલબ ચારો તરફથી જે જ્ઞાન સ્વરૂપ છે તે ભગવાન વિષ્ણુ છે, જે જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાન સ્વરૂપની ઉપર, જ્ઞાનની ઉપર જેની સવારી છે. આ છે વિષ્ણુ ભગવાનનો અર્થ. લક્ષ્મીનો અર્થ છે, લક્ષ્મી શબ્દના અનેક અર્થો છે. તે સર્વમાં અતિ માનુષ શક્તિ, સંપત્તિ, શોભા, દૈવી સ્ત્રી, ભાગ્યશાળી સ્ત્રી, ધન આપનારી દેવતા, રાજસત્તા, આબાદી, સદભાગ્ય, ગૃહિણી, દીકરી વગેરે જેવા અર્થો નોંધપાત્ર છે. લક્ષ્મીના વિવિધ નામોમાં શ્રી, પદ્મા, ઇન્દિરા, કમલા, ચપલા, ચંચલા, સિંધુસુતા, હરિપ્રિયા વગેરે વિશેષ જાણીતા છે. લક્ષ્મીનો અર્થ છે, લક્ષ મતલબ ધ્યેય, મન. એક જ જેનો લક્ષ્ય છે, એક જ જેનો ધ્યેય છે. લક્ષ મતલબ જેનું લક્ષ મનને મારવાનું છે. લક્ષ મી, મનને મારી લક્ષ્મી, જેનું એક જ લક્ષ્ય છે. મી મતલબ મનને મારી અને ઈ મતલબ એ ઈશ્વર સ્વરૂપ થવું, તેના ચરણોમાં રહેવું, તે લક્ષ્મી છે. ભગવાન શંકરનો અર્થ બને છે સહનકર.
બધી યાધિ વ્યાધિ ઉપાધિને જે સહન કરનાર છે તે શંકર છે. એટલા માટે ભગવાન શંકર ઠંડી, ગરમી અને વરસાદની ઋતુમાં એક જ જગ્યાએ સ્થિર બેઠા છે, બધી વસ્તુને સહન કરે છે. તમામ વસ્તુને સહન કરનારા શંકર છે, છતાં પણ વિચલિત થતા નથી. શંકરનો અર્થ જ બધી વસ્તુને સહન કરનાર જે છે તે જ આત્મા છે, છતાં કોઈને કાંઈ કહેતા નથી. બીજો અર્થ છે શંકર. સન મતલબ સત્ય, કર મતલબ સત્ય કાર્ય કરો. સત્યને રસ્તે ચાલી સત્ય કાર્ય કરશો તો સન સ્વરૂપી પરમાત્માની અંદર તમે સમાઈ જશો. આ છે શંકર. હવે પાર્વતી. પાર્વતીનો અર્થ છે પાર ઉતરવું. પાર પ્લસ વતી, પાર ઉતરવું. તો જે બધી વસ્તુઓનો સહન કરે, યાધિ વ્યાધિ ઉપાધિ ચિત્ત ચિંતા બધું તમામ વસ્તુને સહન કરનાર જે આત્મા છે તે આત્માને પાર લગાડનાર વતી. આપણે કહીએ છીએ ને કે ભાઈ આપણું કોઈ કામ હોય તો આપણે કોઈને કહીએ છીએ ફોન કરીને, અથવા કોઈને કહેતા કે ભાઈ મારા વતી આટલું કામ કરી દે ને, મારા વતી એટલે મારી બદલીમાં આ કામ કરી દે. એમ પાર્વતી જે છે તેને જે કોઈ વ્યક્તિ પ્રાર્થના કરે છે કે હે માતા પાર્વતી, મારા વતી આટલું કામ કરો, મને પાર ઉતારો, એટલે આપણી બદલીમાં એ માતા એ કાર્ય કરી અને ભવસાગરમાંથી આપણને પાર ઉતારે છે, તે પાર્વતી છે. હવે બ્રહ્મા સૃષ્ટિનું સર્જન કરનાર છે, મતલબ જીવને જન્મ આપનાર છે, મતલબ આ શરીરને જન્મ આપનાર છે. ભગવાન વિષ્ણુ પાલન કરનાર છે અને ભગવાન શંકર જે છે તે સંહાર કરતા છે, મતલબ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયાનો સંહાર કરીને તેને મારીને મુક્તિ આપનાર દેવતા શંકર છે. એટલા માટે બ્રહ્માને મા ગણવામાં આવ્યા છે. માનું સ્વરૂપ છે, માનું કાર્ય છે જન્મ આપવું, પિતાનું કાર્ય છે પાલન કરવું, બરાબર. અને ગુરુનું કામ છે વિષય વાસનાઓનો નાશ કરી, મોહ માયાનો નાશ કરી, એનો સંહાર કરી અને શિષ્યની મુક્તિ અપાવે છે. તે છે ભગવાન શંકર. તો ભગવાન શંકર ગુરુ સ્વરૂપે છે, બ્રહ્મા પિતા સ્વરૂપે છે, સોરી વિષ્ણુ પિતા સ્વરૂપે છે અને માતા સ્વરૂપે બ્રહ્માજી છે. આ ત્રણ દેવતા જગત માથે છે. બ્રહ્મા છે, મા છે, વિષ્ણુ છે પિતા છે અને શંકર છે તે ગુરુ છે.
હવે ઘણા લોકોએ વાણી બનાવી નાખી છે, વાણી થકે વેદ થકે થકે મેં શેષ મહેશ જહાં ગીતા કો ગમ નહીં વહાં મેરે સદગુરુ કો ઉપદેશ. એકદમ વાહિયાત વાત છે, ખોટું આ સૂત્ર છે, વાળા વાળાઓએ આ બનાવી નાખ્યું છે. વાણી થકે વેદ થકે થકે શેષ મહેશ જહાં ગીતા કો ગમ નહીં વહાં મેરે સદગુરુ કો ઉપદેશ. આવી વાણી ઘણા લોકો અધૂરિયા બોલતા હોય છે. આ કોણ બોલે છે? વાળાવાળા, જે સનાતન ધર્મને પાળવાનો પ્રયત્ન કરવાવાળા છે ને, એ આવું સૂત્ર બોલે છે. અસલમાં સૂત્ર જ ખોટું છે. વાણી થકે તો પછી હું કેમ બોલો છો? વાણી થાકી જાય, વાણી દ્વારા જ પરમાત્મા મળે એમ તો બોલો છો શું કામ કે ભાઈ વાણી થકે વેદ થકે તો પછી વેદ વાંચો છો શું કામ? વેદનું જ્ઞાન શું કામ કરો? થકે શેષ મહેશ, હે તો શેષનું મહેશનું નામ શું કામ લ્યો છો? જહાં ગીતા કો ગમ નહીં વહાં મેરે સદગુરુ કો ઉપદેશ. કોણે કીધું ગીતા કો ગમ નહીં? હે ગમ મતલબ સમજણ. એનો કહેવાનો અર્થ છે ગીતાને સમજણ નથી, ત્યાં મારો સદગુરુનો ઉપદેશ છે. પહેલાં તો ઉપદેશને જ નથી ખબર પડતી અને સદગુરુ કોને કહેવાય, સદગુરુ કોને કહેવાય એની ખબર નથી. હે ગીતા કો ગમ નહીં તો પછી ગીતામાંથી જ્ઞાન લઈને સમજણ શું કામ આપો છો? વાત કરવી છે ગીતા જ્ઞાનનું અને પાછું કહેતું જાવ છો ગીતા કો ગમ નહીં. ટોટલ જ્ઞાન વાળાવાળાઓનું, અન્ય ધર્મો, અન્ય પંથાપંથીઓ, અમુક વાળાવાળાઓનું ટોટલ જ્ઞાન ગીતાની નકલ છે. અને પાછા કહે છે કે ગીતા કો જ્ઞાન નહીં, જ્ઞાન નહીં. કોણે કીધું ભાઈ ગીતા કો જ્ઞાન નહીં? સંપૂર્ણ જ્ઞાન અર્જુનને આપ્યું છે. ગીતા જ્ઞાનની અંદર કોઈ ખામી નથી. આ તો સનાતન ધર્મને પાળવાવાળાએ આવું સૂત્ર, નકલી સૂત્ર બનાવી નાખ્યું છે. ગીતા કો ગમ નહીં તો ગીતાનો આશરો ન લેતા, ગીતાની વાત ન કરતા જો ગીતા કો ગમ ન હોય તો. કે બોલતા આવડી ગયું છે કે ગીતા કો ગમ નહીં વહાં મેરે સદગુરુ કો ઉપદેશ. પહેલાં ખબર પડે સદગુરુનો ઉપદેશ શું છે? આવું બોલવાળાને પહેલાં સમજવું જોઈએ. આ મૂર્ખા ડાયરેક્ટ બોલી નાખે છે, પણ એને સમજણ નથી કે અમે શું બોલી રહ્યા છે. હે સાંભળેલું બોલે છે, તોતા રટણ છે, કંઠસ્થ કરી લીધું ને પછી બોલવું સીતારામ સીતારામ જેમ પોપટ બોલતા, પણ એનો અર્થ શું થાય છે એની ખબર નથી એને. તો પછી સતગુરુ કે ઉપદેશ, સતગુરુ એ જ પરમપિતા પરમાત્મા છે. ઉપ મતલબ નજીક ને દેશ, દેશ મતલબ જે પરમાત્માનો દેશ છે એને ઉપદેશ કહેવાય. એ ગીતા દ્વારા જ તમે ત્યાં સુધી જઈ શકો, ગીતા જ્ઞાન થકી જ તમે ત્યાં સુધી જઈ શકો. પણ અત્યારે શું છે, અમુક વાળાવાળાઓ આ ગીતાને પાળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે આ વાણીમાં, પણ આ વાણી જ ખોટી બનાવેલી છે, ઊભી કરેલી ઘરની વાણી છે, મનમુખી વાણી છે. તો બોલો મિત્રો પ્રેમથી સત્ય સનાતન ધર્મની જય.